શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આખલા વચ્ચે યુદ્ધ ખેલાતા આખલાઓએ ગેસની લાઈન તોડી નાખી હતી. કાળિયાબીડ અક્ષરધામ એક સોસાયટીમાં આખલાઓ ઝઘડતા ગેસની લાઈનનો એસઆર પોઈન્ટ તોડી નાખતા ગેસ લીકેજ થયો હતો. ગેસ લીકેજ થતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. બનાવ અંગેની જાણ ગુજરાત ગેસ તેમજ ફાયર વિભાગને કરાતા ગુજરાત ગેસની ટીમ તેમજ ફાયર વિભાગનો કાફલો તત્કાલ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ગુજરાત ગેસની ટીમ દ્વારા તાત્કાલિક ગેસની લાઈન બંધ કરી રિપેરિંગ કામગીરી હાથ ધરાઈ હતી.